Soch News, एक नई सोच के साथ।
Mandal તાલુકાની વિઠલાપુર પે સેન્ટર શાળામાં હોન્ડા કી પાઠશાળા કાર્યક્રમ યોજાયો. છસો વિદ્યાર્થીઓને ગણવેશ અને બાળવાટિકા, ધોરણ એકના બાળકોને સ્કૂલ બેગ સહિતની કીટ હોન્ડા દ્વારા અપાઈ. વિઠલાપુર ઓટો ઔદ્યોગિક હબમાં આવેલ હોન્ડા મોટરસાયકલ સ્કૂટર્સ કંપનીના લિમિટેડના સીએસઆર ફંડ સહિતની યોજનામાંથી તાલુકાના વિવિધ ગામોની શાળાઓમાં સ્માર્ટ રૂમો, શેડ તેમજ ગ્રામ્યના રોડ રસ્તાઓ, મેડિકલ સેવાઓ તેમજ આરો પ્લાન્ટ, એમ્બ્યુલન્સ સહિતની અનેક સેવાઓ વિસ્તારને પૂરી પાડવામાં આવી છે. આ ઉપરાંત હોન્ડા અને શિક્ષણ વિભાગના સહયોગથી તાલુકાની શાળામાં હોન્ડા કી પાઠશાલા થકી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટેનો એક કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે. તારીખ પચીસના રોજ વિઠલાપુર ખાતે આવેલ પે સેન્ટર શાળામાં હોન્ડા કી પાઠશાળા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ આગામી કેટલાક દિવસ સુધી ચાલુ રહેશે અને બે શિક્ષકો અલગથી આ શાળાએ મૂકવામાં આવ્યા. શાળાના જે બાળકો અભ્યાસમાં નબળા છે તેમને વિશેષ શિક્ષણ આપવા માટેનો આ કાર્યક્રમનો હેતુ છે. આ કાર્યક્રમમાં હોન્ડા કંપનીના પ્રતિનિધિઓ, મામલતદાર હર્ષાબેન રાવલ, શિક્ષણ વિભાગના પ્રતિનિધિ અશ્વિનભાઈ પટેલ, સ્થાનિક વિઠલાપુર સીટના સદસ્ય પ્રદીપસિંહ સોલંકી, ભરતસિંહ ઠાકોર, મહેશભાઈ પટેલ તેમજ વિઠલાપુર સરપંચ મેરુબા સહિત અગ્રણીઓ, શાળાનો સંપૂર્ણ સ્ટાફ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હોન્ડા કંપની દ્વારા શાળાના છસો વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ તેમજ બાળવાટિકા અને ધોરણ એકના કુલ એકસો પચીસ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, કલર બૂટ, મોજા અને ચિત્રપોથી સહિત શૈક્ષણિક કીટો પણ વિતરણ કરાઈ. ત્યારબાદ મહાનુભાવો દ્વારા શાળાના રૂમનું લોકાર્પણ કરાયું હતું. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
અમદાવાદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ માંડલ તાલુકાની વિઠલાપુર પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી અશ્વિનકુમાર બાબુભાઈ ગણોદિયા હું પોતે છું અને આજે હોન્ડા કંપની દ્વારા અવારનવાર ઘણા બધા વિઠલાપુર ગામમાં સરસ મજાના કાર્યક્રમો, લોકહિતોનો બાળકો માટે કાર્યક્રમ થઈ રહ્યા છે. એમાંથી અમારી વિઠલાપુર પે સેન્ટર શાળામાં આજથી હોન્ડા કી પાઠશાળા નામનો સરસ મજાનો કાર્યક્રમ ચાલુ થયો છે, જેની અંદર અ, સવારે આઠથી દસ અને એ બે કલાક માટે બે શિક્ષક મિત્રો મુકાયેલા છે અને જે બાળકો થોડા ભણવામાં કચાશવાળા હોય કે જેને જરૂર છે એના માટે સરસ મજાનું કોચિંગ ટાઈપનું એજ્યુકેશન આપવા માટે બે સક્ષમ મિત્રો અને જે શાળાના બાળકો અને એમની કચાશ દૂર કરવા માટે અને શાળાને અને ગામના બાળકો માટે હેલ્પફુલ થવા માટે તૈયાર છે. હોન્ડા કંપની દ્વારા આપણા શાળાના છસો બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું છે. સાથે બાલવાટિકા અને ધોરણ એકના એકસો પચીસ બાળકોને શૈક્ષણિક કીટ, દફતર સાથે બૂટ, મોજા, અ, એમના કલર, એની સાથે વોટર બેગ સાથે તમામ સાહિત્ય જે બાલવાટિકા અને ધોરણ એકના એકસો પચીસ બાળકોને આપવામાં આવેલું છે. હોન્ડા કંપનીનો ખૂબ ખૂબ આભાર.